નમસ્કાર, મારી Manjula salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં ઘણી વખત એવું થતું હોય છે કે વિવાદમાંથી પણ વિવાદ બની જાય છે. એક તો વિવાદ ચાલતો હોય છે ને તેમાંથી પણ એક બીજો વિવાદ નીકળે છે. વાતમાંથી વાત નીકળે એટલે એ વાતમાંથી પછી વિવાદ બની જાય છે. તેવું આપણી સમક્ષ બન્યું પણ છે ને તેવા વિવાદો અનેક આપણી સમક્ષ બન્યા છે અને તેના ઉદાહરણો પણ છે. તો અત્યારે પણ બગદાણાવાળી વાત પર વિવાદ ચાલી રહ્યો છે. નવનીતભાઈ અને માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર વચ્ચેના જે વિવાદ છે તે વિવાદ ખૂબ ઉગ્ર બની રહ્યો છે. ત્યાર પછી ત્યાં જે આ વિવાદ હતો ત્યાં કેટલા બધા વિવાદ પર ઘણા બધા ખૂબ મોટા પ્રશ્નો થયા છે, વિવાદો થયા છે, સવાલો થયા છે. જે બગદાણાના સેવક હતા નવનીતભાઈ કોળી, એટલે કોળી સમાજના જે વ્યક્તિ હતા, ત્યાં જેઓ ત્યાં હતા તેના કારણે તેઓને માર મારવામાં આવ્યો. ત્યાર પછી જે તેઓ હોસ્પિટલમાં હતા ત્યારે પણ કોળી સમાજના કેટલા બધા સેવકો, કોળી સમાજના જે મુખ્ય નેતાઓ હતા, મુખ્ય જે કાર્યકર્તાઓ હતા તે ત્યાં ગયા અને જે મુખ્ય મુખ્ય વડાઓ હતા ત્યાં ત્યાં મુલાકાત લીધી હતી, તેમને પ્રોત્સાહન આપ્યું હતું. તો કેટલાકે તેમને બીજી સમાજના જે લોકો હતા તેમણે નકારાત્મક પ્રોત્સાહનો પણ આપ્યા હતા. આવું આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે કોંગ્રેસના નેતા અમિત શાહનું પણ નિવેદન આવ્યું છે અને તેમણે એવું કહ્યું હતું કે ગુજરાતમાં ભૂપેન્દ્ર બીજેપીની ડબલ એન્જિન સરકાર રાજ નથી ચાલતું, પણ દાદાઓનું રાજ ચાલે છે. બગદાણાના કોળી સમાજના સરપંચ પરિવારના યુવાન પર ગુંડાઓ ખુલ્લેઆમ જાનલેવા હુમલો કરી હાથ પગ તોડી નાખે છે, ત્યારે પોલીસે દેખાવ પૂરતી કાર્યવાહી કરી કોળી સમાજનો ગુસ્સો શાંત પાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ હુમલો કરાવનારા કોણ છે તેની તપાસ કેમ નથી થતી? ત્યાર પછી તેઓ એવું પણ કહે છે કે હર્ષ સંઘવી, તમારી પોલીસ ગુંડાઓ ભવિષ્યમાં આવી ફરી હિંમત ના કરે તેવી કડક કાર્યવાહી કરશે કે નહીં? આવા સવાલો થયા. ત્યાર પછી કોંગ્રેસના જે સવાલો થયા, જે પ્રશ્નો થયા, ત્યાર પછી આજે અમિતભાઈ હતા, અમિતભાઈ ચાવડા, અને ત્યાર પછી ભાજપના નેતાનું પણ સામેથી નિવેદન આવ્યું છે અને તેમણે પણ કહ્યું કે કોંગ્રેસના નેતાઓ હોય છે તે દર વખતે કંઈક વાત હોય તો તે વાત ડાયરેક્ટ રાજનીતિ પર અને જે ભાજપના નેતાઓ હોય છે તેના પર લઈ લે છે. આ વાત સીધી રાજનીતિ પર કેમ જાય છે તેના પર સવાલો થાય છે તેવું આ કોંગ્રેસના નેતાઓ કહે છે, તેના પર બીજેપીના નેતાઓ કહે છે. હવે આપણે જોયું કે વાત હતી બગદાણાની અને જે ત્યાં હુમલો થયો તેની હતી, અને અત્યારે જે પક્ષ પક્ષના નેતાઓ છે તેના વચ્ચે વિવાદ ચાલુ થઈ ગયા છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.